أعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. આજનો આપણો વિષય છે રિઝક વધવાના કારણો, ભાગ 2, પાઠ 2. આ અગાઉ આપણે એક દર્સ કરી ચૂક્યા, જેમાં રિઝક વધવાના કયા કયા અસબાબ છે, કયા કયા અમલ છે એ જોયા. એક વખત એનું ફાસ્ટ રિવિઝન કરી નાખીએ. પેલું કારણ, પેલો અમલ છે રિઝક વધવાનું, અલ્લાહનો શુક્ર કરવો. બીજો અમલ છે ઇસ્તગફાર કરવો. ત્રીજો અમલ આપણે જોયો મોમિનોને જમવાનું જમાડવું. ચોથો અમલ જોયો આપણે સિલા રહેમ કરવી, સગા સંબંધીનો, ફામીજનોનો ખ્યાલ કરવો, એનું ધ્યાન રાખવું. પાંચમો અમલ જોયો મહેમાન નવાઝી કરવી. છઠ્ઠો અમલ જોયો આપણે દુઆ. અને સાતમા અમલથી આજે આપણે શરૂ કરવાનું છે. સાતમો અમલ છે સદકો આપવો. હઝરત અલી અલી ઇસ્લામની નાની નાની ચાર હદીસો જોઈએ. રસૂલુલ્લાહ હઝરત અલી અલી ઇસ્લામ ફરમાવે છે કે સદકા વડે રોજી પ્રાપ્ત કરો, સદકા વડે, સદકા થકી રોજી હાસિલ કરો. બીજી હદીસમાં કહે છે, જ્યારે હદથી વધારે તંગદસ્ત થઈ જાઓ, ગરીબ થઈ જાઓ, તો સદકા વડે અલ્લાહ સાથે વેપાર કરો. ત્રીજી હદીસમાં ફરમાવે છે કે માલની બરકત સદકામાં છે. ચોથી હદીસમાં ફરમાવે છે, શક્ય હોય તેટલો વધારે વધારે સદકો આપો, તેનાથી તમે રોજી મેળવશો. તો સદકો આપવાથી, અલ્લાહની રાહમાં આપવાથી રોજીમાં વધારો થાય છે. એક હદીસમાં હઝરત રસૂલ ખુદા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ ફરમાવે છે કે સદકો આપવાથી માલ ઓછો થતો નથી. સદકો આપવાથી માલ ઓછો નથી થતો. આપને જાહેરન લાગે કે મસલન આપણા ખીચામાંથી પૈસા ઓછા થયા, મસલન 10,000 રૂપિયા હોય ને આપણે કોઈ 5,000 રૂપિયા ગરીબને મદદ કરી, જરૂરતમંદને આપ્યા, તો જાહેરન 5,000 ઓછા થાય. અલ્લાહ એ રીતે આપી દેતો હોય છે, એ રીતે એની બરકત આપી દેતો હોય છે કે અનેક ગણું એનું પાછું આપતો હોય છે. તો સદકો આપવાથી માલ ઓછો થતો નથી. આઠમો અમલ, આઠમું કારણ, સારા અખલાક. હઝરત અલી અલી ઇસ્લામ ફરમાવે છે, સારા અખલાકનો વધારો કરવામાં રોઝીના ખજાના રહેલા છે. બીજા હદીસમાં ફરમાવે છે, જે નરમાશથી કામ લે છે તે પોતાના રિસ્કમાં વધારો કરે છે.
નરમ સ્વભાવ રાખવો, નમ્રતા રાખવી, વિવેકથી વાત કરવી, સારા અખલાકથી વાત કરવાથી રોઝીમાં વધારો થાય છે. અને એ આપણી ફિતરત પણ એ જ કહે છે. દાખલા તરીકે મિસાલ જોઈએ કે આપણે કોઈ વેપારીને ત્યાં જઈએ, હવે એનો સ્વભાવ તોછડો હોય, કડક ભાષામાં વાત કરતો હોય, બરાબર જવાબ ના આપતો હોય, તો ભલે ભાવ ઓછો હોય ને તો આપણે ત્યાં જવાથી પરહેજ કરશું, કે ત્યાં ન જઈએ એવું ઈચ્છું. બીજી એક વેપારી છે કે જેનો સ્વભાવ સારો છે, મીઠાશથી વાત કરે છે, વિવેકથી વાત કરે છે, તો કદાચ એ જ માલની કિંમત અહીંયા 5 રૂપિયા વધારે હશે ને, તો આપણે એ જે નરમાશવાળો વેપારી છે ત્યાં જવાની આપણે ટ્રાય કરશું, ત્યાં જાશું, કે ભલે 5 રૂપિયા વધારે જાય પણ માણસ સારો છે. અરે સારા સ્વભાવનો રિક્ષાવાળો હોય ને તો એમાં આપણે બેસશું, ખરાબ સ્વભાવના રિક્ષાવાળામાં બેસવાનું બી પસંદ નહીં કરશું કે થોડુંક હાલી નાખીએ, આ રિક્ષાવાળાનો સ્વભાવ બહુ ખરાબ છે, નથી બેસવું. તો સારા અખલાકમાં રોજીના ખજાના છે. ઇમામ સાદિક અલ ઇસ્લામ એક હદીસમાં ફરમાવે છે, જે શખ્સ નરમાશ અપનાવે છે તે લોકો પાસેથી પોતાની ઈચ્છાઓ પૂરી કરાવી લે છે. નરમાશથી, મોહબ્બતથી, વિવેકથી અગર આપણે વાત કરીએ ને તો ઘણી વખત એવું બનતું હોય છે કે આપણે કોઈ વસ્તુ જોઈએ છીએ ને આપણે આટલી નરમાશ વિવેકથી સામેવાળા પાસે માંગીએ ને તો અગર એને જોતી હોય ને તો બી આપણને આપી દે. હાલાકી એ વસ્તુને એને જરૂર હોય છતાં બી આપણને આપી દે. પછી કોઈક એને કહે ને કે ભાઈ તારે તો જરૂર હતી તો તે શા માટે આપી દીધું? અરે કેટલું નરમાશથી, વિવેકથી, અખલાકથી માંગ્યું તો પછી મને ના પાડતા જીવનો હાલ્યો, તો આપી દીધું, આપણે રોડવી લેશું. તો નરમાશથી ઇમામ કહે છે કે એ માણસ લોકો પાસેથી પોતાની ઈચ્છાઓ પૂરી કરાવી લે છે. નવમો અમલ છે નમાઝ શબ. ઇમામ સાદિક અલ ઇસ્લામ ફરમાવે છે, નમાઝ શબ ચહેરાને નુરાની બનાવે છે, રાત્રિને પાક કરે છે, રોઝીમાં વધારો થવાનું કારણ છે. બીજે દિવસમાં ફરમાવે છે, નમાઝ શબને નિયમિત પડતા રહો, તે રોઝીમાં વધારો કરે છે, ચહેરાને સુંદર બનાવે છે, દિવસની રોઝી મેળવવાની ગેરંટી છે. નમાઝ શબ વિત્રમાં લાંબો સમય ઊભા રહો, કારણ કે જે વિત્રની નમાઝમાં લાંબો સમય ઊભો રહેશે તેને કયામતના દિવસે ઓછું ઊભું રહેવું પડશે. તો નમાઝ શબ પણ રોઝીમાં વધારો કરે છે. 10મો પોઈન્ટ, 10મો અમલ, રોઝીમાં વધારો થવા માટે ઇબાદત.
ઇમામ સાદિક અલ ઇસ્લામ કહે છે કે તૌરેતમાં લખેલું છે, અય આદમની ઓલાદ, મારી ઇબાદત માટે સમય ફાળવી દે, મારી ઇબાદત માટે સમય આપતો, હું તારા દિલને તવંગરીથી માલોમાલ કરી દઈશ, તને રોજી શોધવાની તકલીફ પણ નહીં આપું અને મારા માટે તારી તંગીનો ઉકેલ જરૂર થઈ જશે. તારા દિલને મારા ખોફથી ભરી દઈશ અને જો તે મારી ઇબાદત માટે સમય ન ફાળવ્યો, સમય ન આપ્યો મારી ઇબાદત માટે, તો હું તારા દિલમાં દુનિયાની લેવડ દેવડનો અંબાર ખડકી દઈશ અને છતાં તેનાથી તારી તંગીનું નિવારણ નહીં થાય અને તને રોજીની શોધમાં નાખી દઈશ. ઇબાદત માટે ટાઈમ આપવો, એનાથી પણ રોજીમાં વધારો થાય છે કે આપણે નમાઝ, સલાત, બીજી ઇબાદતો માટે આપણે ટાઈમસર ટાઈમ આપવો જોઈએ, જેનાથી આપણી રોજી વધે છે. પછી 11મો પોઈન્ટ છે, આપણે ખાલી પોઈન્ટ જોઈને આગળ વધશું. 11મો અમલ છે મા બાપ સાથે નેકી કરવી, મા બાપ સાથે ભલાઈ કરવી, મા બાપનું ધ્યાન રાખવું, મા બાપની ખિદમત કરવી, એનાથી પણ રોજીમાં વધારો થાય છે. 12મો અમલ છે હજ અને ઉમરાની અદાયગી. હજ પડવા જઈએ, ઉમરા કરવા જઈએ તો એનાથી પણ રોઝીમાં વધારો થાય છે. 13મો અમલ છે દરેક સમયે હંમેશા બાવઝુ રહેવું. બાવઝુ રહેવાથી પણ રોઝીમાં વધારો થાય છે. 14મો અમલ છે પાડોશી સાથે સારી વર્તણૂક કરવું, સારી રીતે રહેવું, એનો ખ્યાલ કરવો, એની સાથે અખલાકથી પેશ આવવું, ટૂંકમાં સારી વર્તન કરવું પાડોશી સાથે, એનાથી પણ રોજીમાં વધારો થાય છે. 15મો અમલ છે કુરાનની વધારે તિલાવત કરવી, એનાથી પણ રોઝી વધે છે. 16મો અમલ છે સારી નમ્રતાભરી વાતચીત. એ સારા અખલાકમાં આમ તો આવી ગયું, પણ અહીંયા અલગ બી કર્યું છે. ઇમામ ઝૈનુલ આબિદીન અલ ઇસ્લામ કહે છે કે સારી અને નમ્રતાભરી વાતચીત માલમાં વધારો કરે છે, રિસ્કમાં વધારો કરે છે, ખાનદાનવાળામાં મોહબ્બત પેદા કરે છે અને જન્નતમાં દાખિલ થવાનો હક હાસિલ થઈ જાય છે. 17મો મુદ્દો છે, 17મો અમલ છે ઘરને અને ઘરના વાસણોને સાફ રાખવા. ઇમામ સાદિક અલી ઇસ્લામ ફરમાવે છે, વાસણોને સાફ રાખવાથી, ઘરની અંદર અને બહાર ઝાડુ કાઢવાથી અને સફાઈ રાખવાથી રિસ્કમાં વધારો થાય છે. ઘરને સાફ અને સુથરું સ્વચ્છ રાખવાથી રોઝી વધે છે. ઘણીવાર એવું જોવામાં આવે છે, ઘરમાં એટલું બધું વસ્તુ આડી અવળી પડી હોય છે કે આપણને એમ થાય કે આ શું?
તો એ સારું ના કહેવાય. ઘરને સાફ અને સ્વચ્છ રાખવું જોઈએ. 18મો અમલ છે ખુમ્સ દેવું. ઇમામ રઝા અલ ઇસ્લામ ફરમાવે છે કે ખુમ્સ દેવું તમારી રોઝીમાં વધારાનું અને ગુનાહથી પાક થવાનું કારણ છે અને પરેશાની અને બેચારગીનો દિવસ, એટલે કે કયામતનો દિવસનો ઝખીરો છે ખુમ્સ આપવું. 19મો મુદ્દો છે, 19મો અમલ છે બીજા મોમિનો માટે રિસ્ક અને ઉમ્રમાં વધારા માટે દુઆ કરવી. આપણે અગર બીજા મોમિન માટે દુઆ કરીએ કે અલ્લાહ એને રિસ્કમાં વધારો કરે, એની ઉમ્રમાં વધારો કરે, તો અલ્લાહ છે એ આપણા રિસ્કમાં વધારો કરે છે. અને આજનો આપણો છેલ્લો મુદ્દો, છેલ્લો અમલ, ઘણા બધા અમલ હદીસમાં બતાવવામાં આવ્યા છે રિસ્ક વધવા માટે, એમાંથી આપણે અમુક જ અહીંયા સિલેક્ટ કર્યા છે. 20મો અમલ છે ઇલ્મ દીન હાસિલ કરવું, દીનનો ઇલ્મ હાસિલ કરવું. હઝરત રસૂલ ખુદા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ ફરમાવે છે, જેણે ઇલ્મ હાસિલ કર્યું અલ્લાહે તેનું રિસ્ક પોતાના જિમ્મે લઈ લીધું છે, પોતાના ઉપર લઈ લીધું છે. અને ફરમાવ્યું, જે દુનિયાનો ખાવિશમંદ હોય, દુનિયા ચાહતો હોય, તેને તિજારત કરવો જોઈએ, વેપાર કરવો જોઈએ. અને જે દુનિયા અને આખરત બેયનો ખાવિશમંદ હોય, બેયને ચાહતો હોય, તેને ઇલ્મ હાસિલ કરવો જોઈએ. તો આ હતા અમુક અમલ, અમુક મુદ્દાઓ જેનાથી રોઝીમાં વધારો થાય છે. દર્સ નંબર 3માં આપણે જોશું રોઝી ઘટવાના કારણો, એવા કયા કયા અમલ છે, એવા કયા કયા કારણો છે, અગર જો આપણે કર્યા તો આપણી રોઝીમાં ઘટાડો થાય છે. એ ઇન્શાઅલ્લાહ આવતા દર્સમાં કરશું. અલ્લાહ પાસે દુઆ છે કે આપણે હર બલા, બીમારી, આફતથી હિફાજતમાં રાખે, આપણી બધી જ નેક હાજતોને પૂરી કરે અને આપણે જે કાંઈ પડ્યા અને સાંભળ્યું તેના ઉપર અમલ કરવાની તૌફીક આપે. વાખિરુ દાવાના અને અલ્હમ્દુલિલ્લાહિ રબ્બિલ આલમીન.